Surat શહેરમાં આપઘાતની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. અનેક લોકો અગમ્ય કારણોસર આપઘાત કરી રહ્યા છે. તેમાં ખાસ કરીને તાપી નદી પર બનાવવામાં આવેલા બ્રિજ ઉપર અનેક લોકો તાપીમાં ભૂચકો મારી આપઘાત કરે છે. એક સમયે સુરતના કાપોદ્રા અને મોટા વરાછા વિસ્તારને જોડતો તાપી બ્રિજ સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાતો હતો. છેવટે ત્યાં લોખંડની રેલિંગ બનાવવામાં આવી હતી. તેમ છતાં પણ અનેક લોકો આ લોખંડની રેલી ઉપર ચડી અને તાપીમાં ઝપલાવી દેતા હતા. અનેક વખત રેલિંગ પર ચડેલા લોકોને ત્યાંથી પસાર થતા રાહદારીઓ ઉતારી અને આપઘાત કરતા રોક્યા હતા. તેમ છતાં પણ આપઘાતના કિસ્સાઓમાં વધારો થતાં રેલિંગની ઉપર તાર ફેન્સિંગ કરી દેવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આપઘાતના કિસ્સાઓ રોકવા માટે મહત્વનો નિર્ણય કર્યો છે. તાર ફેન્સિંગ કરી દેવાના કારણે લોકો લોખંડની રેલિંગ પરથી કૂદી શકશે નહીં. આમ આપઘાત કરતા લોકોને બચાવવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા એક આગવું કદમ ઉઠાવવામાં આવ્યું છે.